દરેક સર્કલ પર જઈને આકરા તાપમાં ફરજ બજાવનારા કર્મચારીઓને ઠંડી છાશ સાથે પાણી પીવડાવવામાં આવ્યું હતું રક્ષકોની રક્ષા જરૂરી નવોદય ટ્રસ્ટના નૂરી કુંવરે કહ્યું કે હાલ હીટવેવનો સમય ચાલી રહ્યો છે ત્યારે રક્ષકોની રક્ષા માટે અમે કંઈક વિચાર્યું હતું જેમાં અમે છાશ વિતરણનું કામ હાથ ધર્યું છે ટ્રાફિક જવાનોથી લઈને તમામ જવાનો જે કાયદાના રક્ષણ માટે થઈને રસ્તા પર ઊભા રહે છે ત્યારે તેમના માટે અમે બહિષ્કૃત ગણાતા સમાજ દ્વારા આ પ્રયાસ કર્યો છે ત્યારે અમે આગામી સમયમાં પણ અનેક કાર્ય કરતા રહીશું આજે દરેક સર્કલ પર જઈને છાશ વિતરણ કર્યું છે પોલીસની કામગીરીથી પ્રેરિત થઈ છાશ વિતરણ કરાય છે સંસ્થાનું સરાહનીય કાર્ય પોલીસ અધિકારીએ કહ્યું કે ટ્રાફિક બ્રિગેડથી લઈને તમામ પોલીસ કર્મચારીઓ જે રસ્તા પર જવાબદારી નિભાવે છે ત્યારે તેમને લુ લાગવા સહિતના ડિહાઇડ્રેશન સહિતના પ્રશ્નો ઉભા થતા હોય છે ત્યારે આ સંસ્થા દ્વારા થયેલા પ્રયાસને અમે બિરદાવીએ છીએ નવોદય ટ્રસ્ટ દ્વારા જે જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે જે સરાહનીય છે છાશ અને પાણીના વિતરણ દરેક પોઈન્ટ પર જઈને કરવામાં આવી રહ્યા છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે मैं नूरी कुंवर कशीस कुंवर हम नवोदय ट्रस्ट की को फाउंडर हूँ मैं आज हमने अठवा जोन के ऊपर हमारे ट्रैफिक के जो जवान हैं जो बिना ये धूप की परवाह किए हुए लोगों को ट्रैफिक के नियमों को अनुकूलित करने के लिए मदद करते हैं उनकी सहायता के तौर पर छाछ और पानी वितरण का कार्यक्रम किया है हमारी बेन और टंडेल साहेब के सानिध्य में आज हमने ये प्रोग्राम सोचा कि क्यों ना हमारे ट्रैफिक जवानों को भाई बहनों को ट्रैफिक के के अंदर अपने मदद करके छास और पानी का वितरण किया जाए हम नवोदय ट्रस्ट हमेशा गर्मियों के अंदर कुंदा वितरण पानी का वितरण चप्पल वितरण करते आए हैं ये किन्नर समाज के लिए लोग सोचते हैं कि भाई ये लोग का जो हो रहा है वो बुरा है एक टैबू के तौर पर हमें लिया जाता है लेकिन जो हमें भी सही व्यक्तियों के सानिध्य में लिया जाए मार्गदर्शन दिया जाए तो हम भी समाज के सेवा काम में सत्तर में आगे आ सकते हैं नवोदय ट्रस्ट हमेशा किन्नर समाज के लिए महिलाओं के लिए बच्चों के लिए काम करता आया है और जो मेरे सूरत धरती के जज्बानों का और लोगों का हमको साथ रहा तो हम आगे भी अच्छे काम करते रहेंगे ये गर्मी के अंदर मैं सबको हाथ जोड़ के एक ही अपील करती हूँ कि हो सकता है कि आजू बाजू में रहने वाले लोगों के पास फ्रिज जैसी ठंडे पानी की सुविधा ना हो छपरे के घरों में रह रहे हैं लोग गर्मी में तप रहे हैं आप अपने भले सुख सुविधा में रह रहे हो एसी में आराम से बैठ रहे हो लेकिन हो सके उतना ठंडे पानी का वितरण कीजिए लोगों को बर्फ़ ऐसी कोई चीज़ दीजिए जिससे उनको मदद मिले हो सके उतना गली कोचियारे के अंदर जानवरों के लिए पानी भर के रखिए हो सके तो पक्षियों के लिए टेरेस पर पानी के कुंडे भर के रखिए और गली के अंदर चंड डालिए कि जिससे पशु पक्षी और इंसान जो ये गर्मी में त्राहीमाम कर रहे हैं उनकी सेवा हो सके और उनकी सेवा જે કાળઝાર ગરમી પોલીસ ના જવાનો તેમજ ટીઆરબી ના માણસો તેમજ અધિકારીઓ જે સેવા આપે છે અને ગરમી પ્રમાણ વધારે જેનું અમે લોકલ જે પણ આપણા સ્થાનિક સંસ્થાઓ હોય એની સાથે અમે સંપર્કમાં આવ્યા હતા હેતલબેનના માધ્યમથી અમે નવોદય ટ્રસ્ટ અને હ્યુમન કિનર સમાજનો સંપર્ક થયેલો અને તેમણે આજે એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે સમાજ માટે કે જે કાળઝાળ ગરમીમાં પોલીસ માણસો તેમજના નાનામાં નાના કર્મચારીઓ જે કામ કરતા હોય છે રોડ પર એના માટે છાત વિતરણ તેમજ ઠંડા પાણીનું વિતરણ કરેલ છે અને સમાજ માટે આ એક ઉત્તમ ઉદાહરણ કિ કિન્નર સમાજે પાર પાડેલું છે જે બદલ પોલીસ વિભાગ તરફથી અમે આભાર માનીએ છીએ